Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો ચલો ફ્રેન્ડ્સ, અહીંયા મેં કપડાં મૂક્યા છે, તો કપડાં ધોવાના બાકી છે અને અત્યારે વાગવામાં થયા છે નવ વાગવા આવ્યા છે. હજુ ચા નાસ્તો બાકી છે. અહીંયા મેં દૂધ ગરમ મૂક્યું છે અને ચા બનાવી દીધી છે. તો ચલો ફ્રેન્ડ્સ, ગરમી પણ બહુ જ છે. બિલકુલ પંખા વગર તો બિલકુલ રહેવાય નહીં, એટલી બધી ગરમી છે. અને અમારે એસી બગડી ગયું છે, તો બહુ જ ગરમી લાગે છે. એક રૂમમાં છે અને એ પણ બગડી ગયું છે, તો ગરમી બહુ લાગે છે. તો તડકો પણ બહુ જ આવી ગયો છે. અહીંયા તો મેં ક્લીન કરી લીધું છે કચરો વાળીને. તો ચલો ફ્રેન્ડ્સ, દૂધ ગરમ થઈ જાય, ચા તો બની ગઈ છે, તો દૂધના ચા નાસ્તો કરી લઈએ. અહીંયા મેં દાળ કાઢી છે તપેલીમાં, તો મિક્સ દાળ અને ભાત. તો હજી દાળ ચોખા ધોવાના બાકી છે, તો ધોઈ લઉં છું. અને અહીંયા મેં રોટલીનો આટો બાંધી લીધો છે અને વાલોળનું શાક કરવાનું છે. તો ચલો ફ્રેન્ડ્સ, હજુ તો વાસણ ધોવાના પણ બાકી છે થોડા. તો ચલો હું દાળ ચોખા ધોઈ લઉં અને કુકર પણ ચડાવી દઉં અને શાક બનાવવું છે, તો કરી લઉં કામ. હા તો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ બોઇલ થઈ ગઈ છે. જુઓ, મસ્ત દાળ બફાઈ ગઈ છે. તો દાળમાં મસાલો કરીને વઘાર કરી લઈએ. અહીંયા મેં મરચાં કટિંગ કરીને રાખ્યા છે, તો દાળમાં નાખી દઉં. અને અહીંયા ભાત પણ થઈ ગયા છે. અહીંયા મેં કુકરમાં વાલોળ મૂકી છે બાફવા માટે, તો બે સીટીમાં થઈ જશે વાલોળ, તો પછી એને વઘારી લઉં. અને અહીંયા મેં રોટલી પણ કરી દીધી છે. ચાલો હવે આ દાળમાં મસાલો કરીને વઘાર કરી લઉં. એમાં ઘીથી વઘાર કરવાનો છે, મિક્સ દાળ છે એટલે. અને અહીંયા આટલા વાસણ પણ મેં ધોઈ લીધા છે. હજુ આ તવી ગરમ છે તો એ બાકી છે.
હા, તો ફ્રેન્ડ્સ, સરસ મજાનું વાલોળનું શાક મેં વઘારી લીધું છે. તો મેં બે સીટીમાં કુકરમાં મૂકીને બે સીટી લગાવી અને વાલોળને બાફી લીધી અને પછી આ વઘારી લીધી છે. તો એમાં થોડો અજમો પણ નાખી શકીએ છીએ, નાખવો હોય તો. અને આ દાળ પણ થઈ ગઈ છે સરસ.
તો ચલો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે, દાળ ભાત શાક રોટલી અને કાકડી પડી છે, તો જોડે કાકડી પણ સમારી લઈએ છીએ. તો ચલો ફ્રેન્ડ્સ, જમવા બેસી જઈએ. હા તો ફ્રેન્ડ્સ, હું જમવા બેસી ગઈ છું. તો મેં દાળ લીધી છે, વાલોળનું શાક, કાકડી અને રોટલી લઈ લઉં છું. તો ચાલો જમવા. હા તો ગાઈસ, જમવાનું બધાનું થઈ ગયું છે અને અહીંયા મેં સ્ટેન્ડ અને ગેસ બધું સાફ કરી દીધું છે, વાસણ પણ ધોઈ લીધા છે. તો અત્યારના દોઢ વાગવા આવ્યો છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે થોડીવાર હું આરામ કરું, થોડું કામ છે એ પણ કરું બાકીનું અને થોડું એડિટિંગનું કામ પણ કરી લઉં.
A few moments later.
હા તો ફ્રેન્ડ્સ, અત્યારના સાડા ચાર થવા આવ્યા છે અને હું બપોરે થોડી વાર આડી પડી, પણ મને તો ઊંઘ આવી જ નહીં. તો થોડીવાર મેં એડિટિંગનું કામ કર્યું, થોડીવાર એમને એમ પડી જ રહી. અને પછી આ નળી છે, જે આ બાર કુંડીઓ છે એનાથી ભરું છું હું. તો નળી બહુ જ ખરાબ થઈ ગઈ હતી, અંદરથી એકલો ક્ષાર જામી ગયો હતો. તો મેં અંદર બ્લીચિંગ નાખી અને નળી સાફ કરી. તો જુઓ, સરસ વ્હાઈટ થઈ ગઈ છે. તો એ કામ કર્યું મેં અત્યારે. અને હવે પેલી સાઈડ, પાછળની સાઈડ, અહીંયાથી પાછળની સાઈડ હું જાઉં છું તો ત્યાં કચરો બહુ થઈ ગયો છે, તો થોડો કચરો પણ વાળી લઉં. અને ગરમી તો એટલી બધી છે કે ગરમીમાં રહેવાતું જ નથી, બહુ જ ગરમી લાગે છે. તો હમણાં તો થોડો પવન છૂટ્યો હતો અને થોડું વાતાવરણ પણ બદલાયું, પણ કશું થયું નહીં, એમને એમ જ છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું કચરો વાળવો છે તો પેલી સાઈડ જઈને કચરો વાળી આવું અને પછી વાસણ ગોઠવવા છે અને સવારની રોટલીને તો પડ્યું છે, તો જોઉં જમવામાં સાંજે શું બનાવું. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ગાઈસ, હું આવી ગઈ છું અહીંયા પાછળ. તો જુઓ, અહીંયા બહુ કચરો થઈ ગયો છે, બહુ પાના પડ્યા છે અહીંયા સુકાઈ ગયેલા. તો અહીંયા જુઓ, આ ફ્લાવર આવે છે, હવે આની સિઝન ચાલુ થઈ છે તો તો બહુ સરસ લાગે છે.
તો અહીંયા કચરો થઈ ગયો છે, અહીંયા પણ થોડો થોડો છે, તો પાછળ પણ વાળી લઉં. અત્યારે ગરમીના કારણે છોડ પણ બધા સુકાઈ જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હું કચરો વાળી લઉં અને પછી અંદર જઈ અને વાસણ ગોઠવવાના છે એ ગોઠવું. અને જુઓ, આ નીચેનો ચોક છે એ હમણાં મેં કચરો વાળી લીધો છે અને અહીંયા ઢગલી કરી છે કચરાની, તો એ ભરી લઉં હું. હા તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે છ અને ઓગણીસ મિનિટ થઈ છે અને અત્યારે રસોઈમાં તો જુઓ આટલી રોટલી પડી છે અને સવારે દાળ બનાવી હતી, મિક્સ દાળ, એ પણ પડી છે અને આટલું શાક પણ પડ્યું છે. તો જોવું હવે બીજું શું બનાવું. તો આટલું તો પડ્યું જ છે અને અમે ત્રણ જ જણા છીએ જમવાવાળા, તો કશું નહીં બનાવું તો પણ ચાલી જશે એવું લાગે છે. તો જોઈએ હવે નિહારન અને પપ્પાને પૂછું કે શું બનાવવું છે બીજું કંઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, જે બનાવવું હોય તે બનાવી લઈએ અને પછી જમી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું. અત્યારે તો મેં કશું બનાવ્યું જ નથી, સવારનું પડ્યું હતું એ જ ખાઈ લીધું, તો થઈ ગયું બધાને. અને વાસણ પણ ધોઈ લીધા અને કિચન પણ સાફ કરી લીધું છે. તો ચલો ફ્રેન્ડ્સ, આજે તો મને એમ હતું કે કાલે હું સાફ સફાઈનું કામ ચાલુ કરીશ, પણ આજે વાતાવરણ થોડું ચેન્જ થઈ ગયું, એટલે જોઉં છું હવે કાલે કેવી રીતનું રહે છે. તડકો હશે તો કામ કાલે કાઢીશ હું, તો થોડું થોડું કામ કરતા કરવાનું ચાલુ કરી દઉં તો થઈ જાય ધીમે ધીમે. તો હવે તો થોડા દિવસ પછી નવરાત્રિ પણ આવશે, તો ઘરની સાફ સફાઈ તો કરવી પડશે. બધાને ચાલુ કરીએ દીધી હશે, મારે તો હજુ બાકી છે. તો જોઉં કાલે કેવું વાતાવરણ રહે છે, તો કાલથી હું ચાલુ કરીશ પછી થોડું થોડું. તો ચલો ફ્રેન્ડ્સ, આજે અહીંયા આપણે વિડીયો એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું નવા કન્ટેન્ટ સાથે. તો ચલો ફ્રેન્ડ્સ, બાય બાય.